તું ટીંબે જુનાણા તણે ને જેદી ફેહળિયો ફોજે તેદી બીબડિયું બંગલે તને જુએ જોગીદાસિયા. એમ જ કુંવર અંજનીનો કોપિયો ને એને રોળ્યું રાવણનો રાજ, એમ અમરેલી ઉપર આજ ધાનાણી રામો ધખ્યો ભાઈ. અંગ્રેજને આવડ્યું નહીં ને એને કરીને અમારા વાળાને વાત નકર જર્મન જેવી જાત દુનિયામાં રેવા દેત નહીં રામડો. અંગ્રેજને જર્મન આફેડા બળિયા જોધા બે, એવું ત્રીજું ગરીમાં તે રણ જગાડ્યું રામડા. એટલે ગીગા બાપુ બારોટ કહે છે, વાહ વાહ, ધીરા ધીરા રે વગાડ કાળજામાં વાગે છે ટેરવા, ડૂકી ગયા હોય ભલે નદીઓ ના વેણજા, અંતરના નીર ઉભરાય. આહા વાહ મૂકો વાહ. કાનજી બાપા યાદ હે ધીરા ધીરા વગાડ. કાનજી હુંડા બારોટ આપણું ચલાળા ગુજરાત આખાનું ગૌરવ, પણ આ તો ચલાળા એની ધરતીમાં આવ્યા છે. એક વાત કરીને સભા કરું. કાનજી બાપા રેડિયોમાં પેલી વાર વાર્તા કરવા ગયા ને રેકોર્ડિંગ, તો ત્યાં તો શું હોય, સમયનું બધું બંધારણ હોય. એટલે કીધું કે ભાઈ વાર્તા તમારી પૂરી થાય એટલે તમારે પોણી કલાકમાં વાર્તા પૂરી કરી દેવાની. તો કે કાંઈ વાંધો નહીં, થઈ જાય. પેલા તો કઈ બધું કે આ રાખ્યું એમણે, એટલે કે કાંઈ વાંધો નહીં. એ કે 5 મિનિટ બાકી રહે ને એટલે ઓલા રેડિયો વાળા કે અમે આમ કરશું આમ, એટલે તમારે માનવું કે હવે 5 મિનિટ બાકી રહી. પછી આમ કરીએ એટલે 4 મિનિટ, પછી અમે આમ કરીએ એટલે 3 મિનિટ, આમ કરીએ એટલે 2 મિનિટ, આમ કરીએ 1 મિનિટ, અને પછી આમ કરીએ એટલે સીધું બંધ કરી દેવાનું. આ રેડિયોમાં એવું હોય તો કે કાંઈ વાંધો નહીં, તમે શરૂ તો કરો. અને શરૂ કર્યું ને ધીરે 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 એ હવે એનું બંધારણ અડધી કલાકે તો થાય અને ફો પાડી દે. તમે વિચાર તો કરો, પિક્ચર તમે જોતા હો, કોઈ પણ તમે ફિલ્મ જોઈજો અને કાનજી બાપાની વાર્તા સાંભળો, તમે ફિલ્મ જોઈને બહાર નીકળ્યા એવું લાગે, એવા ચિત્રો ખડા કરી દે. જીથરા બાબાનું જે ફિલ્મ બનાવ્યું જીથરા બાબા ઉપર, પછી કાનજી બાપાએ પેલા વાર્તા કરેલી, પણ ફિલ્મ વાળા જીથરા બાબા નો ચિત્રી ગયા, એવો કાનજી બાપા વાર્તામાં ચિતરી દીધેલા. એવું અદ્ભુત વાતાવરણ. એટલે એ વાર્તા કરી, અરે વાર્તા મીંડ્યા કરવા અને અડધી કલાક ને થતા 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 40 મિનિટ થઈ. એટલે ઓલો સામે આવીને આમ આમ કર્યું, આમ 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 આમ. એ કાનજી બાપા તો એની ધૂનમાં જમાવટ આવ. એ આમ કરતા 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 પછી આમ કર્યું, પછી આમ કર્યું, પછી આમ કર્યું, પછી આમ કર્યું, પછી પૂરું થયું તો આમ આમ કર્યું. કાનજી બાપા તો એમને બહાટ્યું વીંધેલા વીંધાય અણવીંધા વનમાં ફરે, બહાટ્યું વાર્તાની 5 મિનિટ વધારાની બીજી થઈ ગઈ. પછી ઓલા આમ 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 કરે, વળી એ તો એની વાર્તામાં આમ એવું વાતાવરણ બાંધી દીધું. પછી ઓલો આમ આમ કરવા માંડ્યો, વૈશે હામો આવીને આમ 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 કરવા માંડ્યો. પછી કાનજી બાપા બોલ્યા, એ કુંડાળા તાણીમાં હકે વાર્તા કરવા દે.
કાનજી બાપા કે કુંડાળા તાણમાં હકે વાર્તા કરવા દે કે કુંડાળા કાઢમાં એ આપણું સલાળા છે. એટલે હા આ લે હવે ઈ તો થઈ જાય, આ તો આવી ગયા એટલે આવી ગયા. આમાં તો એવું હોય ને રાજદીપ મામા, કાનજી બાપા તો અદભુત હતા. એના દુઆ એ એક એક મરમવાળા, આ દુઓ જીવનમાં સમજ્યા જેવો છે એમ કરીને બોલે. વીંધેલા વીંધાય અણવીંધ્યા ફરવા વનમાં ફરે. એટલે શું, જે વીંધેણેલા હોય એ સમજી હગે. સાહિત્યની વાતો, ગીતો, ભજનો, ડાયરા, જીવન કેમ જીવાય. નો અણવીંધ્યા જે વીંધાણા નથી એને તો ગમે ત્યાંથી હાલે. રાવણને સીતાજીનું હરણ કરવું હોય તો ગમે ત્યાંથી આવી શકે, ઉડીને આવી શકે, આમથી આવી શકે, આમથી. પણ રામને લંકામાં જવું હોય તો પાળે જ બાંધવી પડે, એ ગમે ત્યાંથી ન જઈ શકે. ભલા માણસ એને બંધારણ આવી જાય. એમ કાનજી બાપા કહેતા કે વીંધેલા વીંધાય અણવીંધા વનમાં ફરે, તારું જંતર વગાડ મારો જીવતા હાથમાં ઠરે. એક બાપો બેઠો બેઠો હોકો પીતો તો, હોકો નહીં નડી નાડાવા લાંબી. કોકે કીધું આટલી બધી નડી લાંબી કા હોકાની? તો કે વ્યસનથી આઘા હારા. આવી રીતે બોલો. હા, એમાં ઈ બેઠો બેઠો હોકો પીતો તો એમાં એક જણો દોડીને આવ્યો, કીધું બાબા મકાન હળગે તો કે તારે હું? અરે કે તારું હળગે તો કે તારે હું? મકાન હળગે તો મારે હું? તારું હળગે તો કે તારે હું? એમાં એને વિચાર થયો, બે બાબા, એક બાબો બેઠો તો બીજો આવ્યો, બે ને વિચાર થયો કે હાલો સામે ગામ જાતા આવી. બે ઘોડા માથે, આ તો રાજદીપમાં કીધું એટલે જરા ખાલી ઈ બાને એની યાદી રહી એમ. બે ઘોડે સવાર થયા અને સામે ગામ જવા નીકળ્યા, પદડું પદડું ઘોડા નીકળ્યા. હવે એના ઘોડા પદડું પદડું હોય, કાનજી બાપા કે બાગડતા બાગડતા નો હોય, તો જોગીદાસ ખુમાણની રામબાળાની ઘોડની હોય. કે પદડું પદડું બે ઘોડા જાય, હામો પવન, ભૂંગળીયું હળગે નહીં, ઘોડા પાછા ફેરવ્યા. ભૂંગળીયું હળગાવી પણ ઘોડા હમા કરવાનું ભૂલી ગયા. ઘડીક વાર થયું તો ગામ આવ્યું, બે બાબા કે પાંચા ગજબ થઈ ગયો. હા, ઈ કે હા આકા બાપા ગજબ થઈ ગયો. આ હું આપણા જેવું જ ગામ છે, એવા જ લીમડા ને વડલા બધું છે. એમાં આવેડો જોયો કે આવેડો એ આપણા જેવો છે. એમાં નજર પડી પાણી આરે કે બાયું આપણા જેવી છે. બાયું કે ઘેરે ગુડાવ તમારા છે. આવી મજા હતી. એક જણાને અફીણનું બહુ બંધાણ, અફીણ ક્યાંય મળે નહીં એ વખતની માથે. વિચાર થયો અંગ્રેજોનું રાજ આવ્યું, અફીણ બધે મીંડા બંધ થવા, ટાંટિયા તૂટે, કાંઈ ક્યાંય મેળ આવે નહીં, અફીણ મળે નહીં. વિચાર કર્યો કે હવે મરી જવું છે, અફીણ વગર જીવાહે નહીં. એમાં ધીરો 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 વયો જાય. એમાં એક કાળોતરો નાગ આવતો જોયો, કાળોતરો નાગ આવતો જોયો. ઈ કાળોતરો નાગને જોયો, વિચાર કર્યો હવે મરી જવું છે, અફીણ વગર જીવાય નહીં. હળી કાઢીને નાગના મોઢામાં આમ કરીને આમ માર્યું તો નાગે સીધો ડંખ માર્યો. ડંખ માર્યો અને મોજના તોરા છૂટી ગયા, કારણ કે અફીણના બંધાણીને ઝેર નો ચડે.
એને કેફ આવ્યો, કારણ કે અફીણે ઝેર હોય ને આય ઝેર હોય. કેફ આવ્યો ને મોજના તોરા મીંડા છૂટવા, છંદ મીંડો ફટકારવા, સર સર પર સતાર અમાર તરંગ અનુસાર કર કર પર ધર મેલ કરે. પછી તો નાગને પકડીને કોથળીમાં ઠેલીમાં ભેળો રાખ્યો. ગમે ત્યાં ડાયરામાં જઈને બેહે, જરા કોટો ઉતરે ને કોથળીમાં હાથ નાખે ઠેલીમાં, મોજના તોરા સટી જાય ને સપાખરા બહબહાટી મંડે બોલાવા. મજા આવી ગઈ. એમાં ઓલો એક જણો ચા કરતો કરતો જોઈ ગયો કે આ બાપો ઠેલીમાં હાથ નાખે છે ને મજા આવે છે. હવે ચા કરવા વાળો કયું વર્ણ હતું એવું નથી કહેવાનો, નકામો વારો આવી જાય માફીનો. ચા કરવા વાળો જોઈ ગયો બાપો ઠેલીમાં હાથ નાખે છે ને મોજમાં આવે છે, પણ એ કે એને ખબર ન પડે એમ હાથ નાખી લેવો છે. વાહે તો આવી નામ ઠેલીમાં હાથ નાખ્યો, કાળોતરે ડંખ માર્યો ને ચા વાળાનું ઢીમ ઢળી ગયું. તે દુણી કેવત પડી ગઈ. કરમ વાંકા હોય તો કોથળી માંથી કરડે. તમને એમ હતું કે હમણાં નામ આવશે, આ તો ઘડીક વાર ખાલી હુવાડ બધા સોમનાથમાં અડધી કલાક આયલા હતા, ગોટો વળી ગયા બધા, 40-50 હજાર માણસ હતો. પણ કહેવાનો મારો અર્થ એ છે કે આજનો યુગ ગમે એટલો આગળ હોય, એ જૂનું આવે એટલે આપણે અંદરથી મજા આવે છે. એ તારા ગાજે છે નાદ ગિરનારમાં, તારા ગાજે છે નાદ ગિરનારમાં, ગીર હાવજના કેરી હુંકારમાં, એ તળા પડકારે થાય પર ભાર, આય મારો ધીમો ધણી. એ તળા પડકારે થાય પર ભાર, આય મારો ધીમો ધણી, મારી ને જાળી નાગબાઈ માર, આય મારો ધીમો ધણી, મારી ને જાળી નાગબાઈ માર, આય મારો. હા હા, અને મામા યાદ કર્યો તો પણ હું એકાદ ઘડીમાં જોગાને યાદ કરી લઉં પછી રામવાળાનું સપાખરું લઉં. એટલે તું ટીંબે જુનાણા તણે ને જેદી ફેહળિયો ફોજે તેદી બીબડિયું બંગલે તને જુએ જોગી દાસિયા. અને હું ઘણીવાર કીધું છે મેં કે જોગીદાસ ખુમાણ જ્યારે જુનાગઢ આવે અને બીબડીઓ એટલે નવાબની બેગમો છે એ બારીઓ ખોલી ખોલીને જોતી હતી, તો એવું નહોતું કે આખા 999 પાદરમાં જુનાગઢમાં એવો કોઈ રૂપાળો આદમી નહોતો એટલે જોતા હતા, પણ એની પવિત્રતા એવી હતી કે આના દર્શન થઈ જાય તો અમારો પાપ છે એ ધોવાઈ જાય, એટલા માટે જોતા હતા. એટલે એક કડીને એક મુખડું એવા જંગ તો રે ખેલે છે દાસીઓ અન ખુમાણ તારી એ ખાનદાની ને રંગ રે સૂરજ ના છોરું, એવો હું કિયો રે ખાબજ, આહા, એવો હું કિયો રે ખાબજ આદલનો બેટડો, એવો હું કિયો રે ખાબજ આદલનો બેટડો. ગજવાને ડુંગરડા ગોહિલવાડના, એને ગજવાને ડુંગરડા ગોહિલવાડના, ભડાકે ધ્રુજે ધ્રુજે, ભડાકે ધ્રુજે આવડા કેરી રે સૂરજના છોરું, એવો ઉગીયો રે કાબજ આદલનો બેટડો, એવો ઉગીયો રે કાબજ આદલનો બેટડો, એવો ઉગીયો રે કાબજ આદલનો.